સુરત પ્રમુખ પાર્ક સોસાયટીના મકાન નંબર બસો ત્યાસીના બીજા માળે આવેલ માતાજીના મંદિરમાં જતા દર મંગળવારે દર્શન કરવા માટે આવવાનું જણાવતા ફરિયાદી મંગળવારે દર્શન કરવા માટે જતા હતા. તમારા વતનમાં આવેલ જૂના મકાનમાં માયા છે, જેને કાઢવા માટે વિધિ કરવી પડશે, તેના માટે લાંબા ટૂંકા પૈસાની જરૂર પડશે તેવું કહી મંદિરના માતાજી હેતલબા તથા બાપુએ ફરિયાદીની ઘરની પરિસ્થિતિ સારી કરવા માટે વિશ્વાસમાં લઈ અવારનવાર વિધિ કરવાના બહાને ટુકડે ટુકડે આશરે રૂપિયા ચૌદ લાખ જેટલી રકમ લઈ તેમજ બાપુએ મંદિરમાં મઢમાં બોલાવી મઢનો દરવાજો અંદરથી બંધ કરી ફરિયાદીને ધ્યાનમાં બેસાડી વિધિ કરી લીંબુ તથા મરચાં મારા ઉપરથી ઉતારી આંખો બંધ રાખવાનું જણાવ્યું હતું. હું કહું છું તેમ કરવાનું છે, નહીં તો માયાની પ્રાપ્તિ તમને નહીં મળે તેવું કહી ફરિયાદીના કપડાં ઉતારતા ફરિયાદીએ કપડાં કાઢવાની ના પાડતા બાપુએ આંખો કેમ ખોલી તેમ કહી માર મારી નીચે સુવડાવી દીધી હતી અને મારા કપડાં કાઢી નાખી સાથે બળજબરીથી બળાત્કાર કર્યો હતો. અને બાપુએ એક તાંબાના કળશ ઉપર કપડું બાંધી અંદરથી હીરા મોતી નીકળશે તેવો વિશ્વાસ આપી તેમાં પથ્થર ભરી આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી તથા બાપુએ વિધિ કરવાના બહાને મંદિરમાં ફરિયાદીના કપડાં ઉતારી અવારનવાર શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું. Bureau report, Mahadev news, Surat.